કે આજુબાજુમાં કોઈ બી જ્યાં રહેતા કરતા હોય ત્યાં જવું હોય તો જઈ ના શકતા હોય તો એ મારા ત્યાં મૂકીને હોસ્ટેલમાં મૂકીને જઈ શકે છે.
હમ હા. તો અમરીશભાઈના વિચાર કેમ આવ્યો કે આવું કંઈક કરવું જોઈએ?
એકચ્યુઅલ મારી પોતાની જોડે પાંચ જર્મન શેફર્ડ ડોગ છે.
અચ્છા.
મારે બી હોસ્ટેલમાં મૂકવાનું આવતું હતું, એટલે મને પોતાને તકલીફ પડતી હતી.
હા. હા.
આ જો ડોગ નોર્મલ ટેમ્પરામેન્ટનો હોય, એગ્રેસિવ ના હોય, તો બધા ડોગને સવારે કલાક બે કલાક છોડી જ દેવાના.
હમ હા હા.
એમની રીતે રમતા હોય, બપોરે છોડી દેવાના એક બે કલાક, સાંજે બી છોડી દેવાના.
હમ નમસ્કાર દર્શક મિત્રો, બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આવ્યો છું હું મણિપુર ગામની અંદર, અમદાવાદના મણિપુર ગામમાં, જ્યાંની PAWS and HOOFS dog hostel છે, જ્યાં આગળ તમારા શ્વાન એટલે કે કૂતરાને અહીંયા પાળવામાં આવે છે. ધારો કે તમારે દસ દિવસ કોઈ બહારગામ જવું છે, ઇન્ટરસ્ટેટ જવું છે, આઉટ આઉટ ઓફ સ્ટેટ જવું છે, તો તમે આ હોસ્ટેલની અંદર તમારા શ્વાનને મૂકી શકો છો અને એની જાળવણી સંપૂર્ણ એક માલિક કરતા હોય ને એવી રીતે કરવામાં આવે છે. આ હોસ્ટેલ કોણ ચલાવે છે, અહીંનું ભાડું શું છે, કેટલા દિવસનો ખર્ચો હોય છે, આ તમામ વસ્તુ તમને જણાવીશ. સાથે જ એના જે માલિક છે, આ ફાર્મ જે સંભાળે છે, એમની સાથે પણ વાત કરીશ. એમનું નામ છે અમરીશભાઈ પટેલ. તો ચલો જઈએ, હોસ્ટેલ વિશે શું શું છે એ જાણીએ અને અમરીશભાઈ જોડે વાત કરીએ. તો મિત્રો, આ છે અમરીશભાઈ પટેલ. કેમ છો અમરીશભાઈ, મજામાં ને?
મજામાં.
તો અમે તમારી ડોગ હોસ્ટેલે આવી ગયા છીએ. તો અમરીશભાઈ, પહેલા તો આ બેઝિક આ શું છે, પહેલા મારા જે દર્શકો છે એને પરિચય આપો. ડોગ હોસ્ટેલ એટલે શું અને તમે કેમ વિચાર્યું કે આવું કંઈક કરવું જોઈએ?
ડોગ હોસ્ટેલ એટલે હવે ડોગ પેરેન્ટ્સને ઘણીવાર મૂંઝવણમાં હોય કે બહારગામ જવું હોય કે કોઈ પ્રસંગ અમદાવાદમાં કે આજુબાજુમાં કોઈ બી જ્યાં રહેતા કરતા હોય ત્યાં જવું હોય તો જઈ ના શકતા હોય તો એ મારા ત્યાં મૂકીને હોસ્ટેલમાં મૂકીને જઈ શકે છે, જેથી એ એન્જોય કરી શકે.
હા. હમ હા. અચ્છા. અચ્છા, તો માનો કે કોકને દસ દિવસ બાર દિવસ જવું છે દૂર.
હા, તો એટલે મૂકી શકે છે. દસ દિવસ, બાર દિવસ, મહિનો બી મૂકી શકે છે.
હા. અચ્છા, અને અહીંયા કયા કયા ડોગ હોય છે આમ?
બધી જ બ્રીડના ડોગ આવે છે આપણે, તમામ બ્રીડના.
તમામ બ્રીડના ડોગ. અચ્છા, તો અમરીશભાઈના વિચાર કેમ આવ્યો કે આવું કંઈક કરવું જોઈએ?
એકચ્યુઅલ મારી પોતાની જોડે પાંચ જર્મન શેફર્ડ ડોગ છે.
અચ્છા.
મારે બી હોસ્ટેલમાં મૂકવાનું આવતું હતું, એટલે મને પોતાને તકલીફ પડતી હતી અને હું પોતે ડોગ લવર છું, એટલે આ મેં મારા શોખથી ખોલેલું છે અને મારા કૂતરાઓને, મારા ડોગ્સને અહીંયા ટ્રેન કરવા માટે ચાલુ કર્યું છે મેં.
હા. હા અચ્છા અચ્છા હમ વાહ, જોરદાર.
કેમ કે આવી જગ્યા મને, હું જ્યાં રહું છું ત્યાં ક્યાંય છે નહીં આજુબાજુમાં.
હા હા, અને આના માટે જગ્યા બી વિશાળ જોઈએ.
હા,
હા, એ મોટો પ્રશ્ન. હવે સિટી અમદાવાદની અંદર.
કેમ કે મારા ડોગ છે એ શો ક્વોલિટીના ડોગ શોમાં એમાં એન્ટ્રી લેતા હોય છે, એટલે એ લોકોને એ રીતની મારે ટ્રેનિંગ કરવા આલવાની હોય છે, જે અમારે એરિયામાં ક્યાંય નથી.
હમ હમ નથી.
એટલે હું આવી જગ્યા ખાસા ટાઈમથી શોધતો હતો, જે મને હવે મળી ગઈ છે.
અચ્છા
ને એની સાથે આ બી કોન્સેપ્ટ રાખ્યો છે ડોગ હોસ્ટેલનો મેં, કે બીજા ડોગ લવર હોય, ડોગ પેરેન્ટ્સ હોય, એ મૂકી શકે છે એમની.
અચ્છા હમ અચ્છા, તો આમ બેઝિક કોઈ કસ્ટમર છે, માનો કે મારું ડોગ છે, મારે અહીંયા મૂકવું છે એને, તો બેઝિક ખર્ચો શું હોય?
હા હા
એટલે મીન્સ કે પર ડે થી આપણે થોડા.
બેઝિક ખર્ચો પર ડેનો તમારે નોન એસીમાં રાખવું હોય તો આઠસો છે અને એસીમાં રાખવું હોય તો એક હજાર છે પર ડે.
હમ અચ્છા, પર ડે નો.
એમાં બધું જ આવી ગયું, ડોગનું ખાવા પીવાનું, જે ખાતું હોય પીતું હોય બધું જ એનો ખર્ચો આવી ગયો એમાં.
હમ હમ ઓકે. પછી ઘણા ઘણા જે હોય કસ્ટમર, મીન્સ કે જે ડોગ લવર્સ હોય, તો એને એક પ્રશ્ન એક એવો હોય કે યાર, આ મારા શ્વાનને મારા માલિક જેવું સાચવશે, એની શું ગેરંટી શ્યોરિટી શું હોય?
હમ હમ હા, સો ટકા, સો ટકા.
કેવી રીતે તમે એનો ટ્રીટ કેવી રીતે કરો છો?
એક એ ટાઈમે હું વિડીયો કોલિંગમાં એમને દેખાડી શકું છું.
શું વાત છે, વાહ. મિત્રો જો, એટલે વિડીયો કોલિંગ પણ.
મારા ત્યાં જો ડોગ નોર્મલ ટેમ્પરામેન્ટનો હોય, એગ્રેસિવ ના હોય, તો બધા ડોગને સવારે કલાક બે કલાક છોડી જ દેવાના, એમની રીતે રમતા હોય.
હમ હા હા
બપોરે છોડી દેવાના એક બે કલાક, સાંજે બી છોડી દેવાના.
હમ
એવું નહીં કે ભાઈ રૂમમાં પૂરેલા રાખવાના.
હા
અને ટેમ્પરામેન્ટ વાળા ડોગ હોય એ લોકોને હું અલગ છોડવાઉં છું, એ લોકોને અલગ રાખીએ છીએ ને અલગ છોડીએ છીએ.
હમ હમ પછી હા,
પછી એના માટે બે જગ્યા રાખીએ, એક સામેની સાઈડ છે ને એક આ ગ્રાઉન્ડ આખું ખુલ્લું, એ લોકો રમી શકે, ફરી શકે, ખોલી જ દઈએ છીએ અમે.
આ બાજુ. હમ હા, તો ઘણા.
એ લોકોને એન્જોય થાય એમની બ્રીડ, એમની જાત જોડે, ડોગ જોડે ડોગ.
હા હા, બિલકુલ, હા, એને મળી શકે.
હા
આ તે સ્વાભાવિક છે કે માનવ સહજ સ્વભાવ છે, એટલે એને પણ થોડું નેચરલી રહેવું જોઈએ.
હા
ઘણા એવું હોય કે ભાઈ મારું ડોગ છે કે ભાઈ પેડિગ્રી જ ખાય છે, કોઈને એવું હોય કે ભાઈ મારું ડોગ નોનવેજ ખાય છે કે એને ઈંડા ફાવે છે, તો એવી બધી અહીંયા ફેસિલિટી ખરી?
હા હા બધી જ છે ખરી.
અચ્છા, તો એનો કોઈ બાયર્સ નથી કે ભાઈ તમારું નોનવેજ હશે તો નહીં કે આ તે એવું નહીં?
ના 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 ના, એવું કશું જ નહીં.
Okay.
Veg, non veg, dog food બધું જ અમે આપીએ છીએ.
હમ હમ બધું જ. અચ્છા, બધું જ તમે પ્રોવાઈડ કરો છો. હું અહીંયા મૂકું છું, મારું ડોગ કોઈને કરડી ગયું આ તે, તો એના માટે કોઈ વેક્સિનેશન કે એવી તમારી કોઈ હોય છે, ટર્મ્સ એન્ડ કન્ડિશન હોય છે?
ના, વેક્સિન માટેની કોઈ ટર્મ્સ કન્ડિશન એમાં લગભગ કરડતા જ નથી હોતા, અને કરડે તો અહીંયા કેરટેકર હોય એને કરડે.
કન્ડિશન નથી હોતા. ઓકે ઓકે, તો અહીંયા આગળ તમારે મૂકવું હોય કોઈને ડોગ કે તો તમારું એક્ઝેક્ટ આ લોકેશન કયું કહેવાય?
હમ હમ
આમાં એડ્રેસ સાથે અને કોન્ટેક્ટ નંબર ખાસ તમે બોલી જાઓ. તો મિત્રો, અમરીશભાઈ જોડે આપણી સફર ચાલુ જ છે. અમરીશભાઈ, અહીંની ખાસ તમારી ફેસિલિટીમાં શું હોય, એટલે શું શું તમે કરો છો અહીંયા ખાસ, કોઈને મૂકવું હોય, લેવું હોય?
ડોગ ટ્રેનિંગ, ડોગ ટ્રેનિંગ છે,
હમ
પછી ડોગ બર્થડે પાર્ટી બી,
વાહ, બર્થડે પાર્ટી પણ થાય?
ડોગ સ્વિમિંગ બી છે.
અચ્છા, ડોગ સ્વિમિંગ પણ કરો છો.
હા, ડોગ માટે સ્વિમિંગ છે.
ઓકે, હવે કોઈ, હા, પછી કોઈને, હા,
પછી ડોગ ફૂડ હોમ ડિલિવરી દસ કિલોમીટરના એરિયામાં.
દસ કિલોમીટરના એરિયામાં ડોગ ફૂડ ડિલિવરી કરો છો.
હમ
તો કોઈને માનો કે એમ છે કે ભાઈ હું આ ફાર્મે પહોંચી શકવાનો નથી કે આવતો નહીં, તો તમે ત્યાં એના ઘરે લેવા જઈ શકો?
હમ ડોગ હોસ્ટેલ માટે pickup and drop service B extra ચાર્જથી છે.
અચ્છા, pickup and drops extra charges લો છો.
હા, એક્સ્ટ્રા ચાર્જથી.
ઓકે, અને કોઈ માનો કે કોઈ એવો કસ્ટમર છે, માનો કે દસ દિવસ બહાર ગયા છે, હવે ઇન બિટવીન વચ્ચે એમને બીજા ત્રણ ચાર દિવસ રોકાઈ જવું છે, તો એવો કોઈ પ્રશ્ન?
હમ કોઈ જ વાંધો નથી. ના, એવો કોઈ જ ઇસ્યુ નહીં,
ઓકે, એવો કોઈ પ્રશ્ન નથી.
કોઈ જ ઇસ્યુ નહીં,
તમને ટેલિફોનિક કહી દે કે ભાઈ મને હજુ બે ત્રણ દિવસ થશે, તો તમે એને ત્યાં સુધી કેર ટેકિંગ કરજો, તો તમે એને કરી શકો છો.
કોઈ ઇસ્યુ નહીં એમાં.
ઓકે, તો મિત્રો આ રીતની આખી આમની આ સફર છે. અને ખાસ તો અમરીશભાઈ, અત્યારે જે શું કહેવાય, ડોગ ઘણા લોકો હોય છે જેને પાળતા નથી અથવા ધ્યાન નથી આપી શકતા, અથવા એમને જે પાળતા હોય એમના માટે શું તમે એ આપશો, કોઈ ક્લુ આપશો કે ભાઈ તમે તમારા ડોગને આ રીતે પાળો અથવા તો એ વધારે તમારી જોડે ફેમિલિયર રહે એના માટે?
હમ હવે આમાં તો હું ના કંઈ ના કહી શકું, કેમ કે બધાની મેન્ટાલિટી અલગ હોય છે.
હમ
ઘણા લોકો ઘરની બહાર રાખતા હોય છે, ઘણા લોકો ઘરની અંદર રાખતા હોય છે.
હમ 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 હમ
ઘરની બહાર બી ઝાંપે બાંધીને જ રાખતા હોય કે કેજ બાંધીને કેજની અંદર જ રાખતા હોય છે.
હા, રાખતા હોય તો એવું ના કરવું જોઈએ ખરેખર એને.
ના, એવું ના કરવું જોઈએ. બાંધીને રાખવા, એને આપણી જેમ ફ્રી રાખવા જોઈએ, વધારે સારા છે.
ફ્રી રાખો એટલા વધારે રહે.
હમ ઘરમાં છૂટા રહે એ વધારે સારું છે. મારું નામ અમરીશ પટેલ છે. મારું લોકેશન છે ઘુમા, મણિપુર સાણંદ હાઈવે, કૃષ્ણાશ્રમ ફાર્મ, અને મારો કોન્ટેક્ટ નંબર છે triple nine double eight double zero three seven five.
મિત્રો, આજના સમયની અંદર જ્યારે લોકોને વાઈફાઈની દુનિયામાં સમય નથી, ત્યારે આવી ડોગ હોસ્ટેલ એક આશીર્વાદ સમાન સાબિત થાય છે. આ ડોગ હોસ્ટેલ એટલા માટે હું કહું છું કારણ કે આ હોસ્ટેલ નથી, પરંતુ અહીંયા આગળ તમને નેચરલ તમારા ડોગનું ધ્યાન રાખવામાં આવે છે. હોસ્ટેલ તો એક આપણે ઉપજાવી કાઢેલું નામ છે અથવા જે પ્રથા પાડી છે એનું આ પ્રચલિત નામ છે, એટલે આપણે એને હોસ્ટેલ કહેવી પડે છે. પરંતુ આ હોસ્ટેલ નથી, આ એક આશ્રય સ્થાન છે. તમારા શ્વાન જ્યારે તમે કોઈક મુશ્કેલીમાં હો અથવા તમારા શ્વાનને તમે સાચવી ના શકતા હોય ત્યારે આ હોસ્ટેલો જ ખૂબ જ કામમાં આવતી હોય છે. તો તમે અમરીશભાઈ પટેલનો સંપર્ક કરી શકો છો. આ સ્ટોરી તમને ગમી હોય તો લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, અને આવા જ જેટલા પણ જરૂરિયાતમંદ લોકો હોય અથવા જેને ડોગ હોસ્ટેલની સર્ચમાં હોય તો એને આ લિંક જરૂર શેર કરજો. ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.